જો જો તો લે, આજ તો આખા દાડાનો બફોર પડ્યો તો હજી કણ આવ્યો નહીં.
બાપા, મારા બાયનો birthday હતો તે મારા દોસ્તારો પાર્ટી આલવા જતો.
એ શું વળી?
આપડે પેલા કર્યું તું ને શંભુબાની.
શંભુબાની? શંભુબા ના લે, પેલા હરીભાઈ ની.
લે આ ભૂલી ગયો તો હું તો.
હવે પેલા છોકરાને કોક લાયા તા ફુગ્ગા એવું.
હા, એ જ એ જ. હા.
તો આજ તાર બાઈ નો birthday?
ઓવે.
તો મને કેમ ખબર નહીં? તાર કેટલા પૈસા લઈ ગયો તો?
હજાર રૂપિયા લઈ ગયો તો.
કોના કંથી?
મારા બાઈક એમથી.
એટલે હું હું કરવા લઈ ગયો તો એટલા બધા?
હોટલમાં જમવામાં દોસ્તારો પાર્ટી આલવા.
એવું વળી પાર્ટી નું હોય birthday?
હોય ને, ચમ ના હોય?
પણ તાર બાઈ નો birthday તો હવે આવ્યો, હું તો હોભળ્યો જ છે હવે. તને ચોથી ખબર પડી birthday હતો?
મને ખબર ના મારા બાઈક નો birthday હોય ને.
તો તો લે આપણે મ- મારા મારા મનાવવો હોય તો કેવી રીતે શું કરવું પડે?
આ તો આપડે મનાઈનો જ છે આજ. કેક લાવવી પડે, પાર્ટી રાખવી પડે.
કેક એ શું આવે વળી?
હા. આવન.
શું શું આવે એવું?
કેક આવા આવડી.
એવું બધું લાવવું પડે?
હા, લાવવું પડે ને.
આ કોઈ કોઈ તો તો મારા દોસ્તારો કેવું પડે.
હા, કેવું પડે ને દોસ્તારો.
તો તું હાલ જા પાલનપુર જાજે, પાલનપુર પડે જે લાવવાનું હોય birthday નું birthday નું બધું લેતા આવ્યું ફટોફટ. અને પેલા ફોન પે માં પૈસા કાઢજે.
હા.
લે.
અલ્યા લેબુ, અલ્યા તું આ શું બોડાકૂટ કરી? અલ્યા આ કરો બડ્ડો નો ડડ્ડો ઉજવો છે ને આવો આ ઘરપણમાં હવે શું મારી આબરૂ ખોવો હો તમે?
અરે birthday તો ઉજવવો પડે, birthday તો ઉજવવો પડે બા- બાપા.
અરે અલ્યા આ વહુ છો જી વહુ, આ તને આવા ઘરપણમાં શું હુજ્યું છે?
એ વહુ તો એક દાડો તો આરામ આલવો પડે કે birthday તો.
અરે શું વહુના હવે હો વડે હતો અને આ ખોટા ખર્ચા કરો હો.
એ નગરી સજાઓ મારા ડોશી નો birthday. તમે નાચો આવજો હોજે પાલટી.
અલ્યા અલ્યા મારા ના ધોળા પણ કોઈ દાડો મારો birthday નથી ઉજવો. birthday એટલે શું કહેવાય?
પણ એ વખત કોઈ નતું એવું આ મારે પેલો નતો પોપટ.
હા, આ પોપટા ફોડો ને બોપટા ફોડો એવો ના ફોડાય ને ખોટા ખર્ચા કરા નથી.
એ એવું એવું કરવું કરવું તમે આવજો રાતી, આવ તમે જોજો.
અલા આવા મારા દોત પડી ગયા ને મને બે ઠેઠા બેઠા ના ફાવે લ્યા.
એ તો હું ભાજ્યા લ્યો આમ કરીને.
હા, વગી બાદ તો હું થોડું ખાઉં ખાઉં. આ વહુનો બડ્ડે પહેલો બડ્ડે આવે
હા જબર birthday ના birthday birthday
એટલે બડ્ડે એટલે એના ઉંમર ઓછી થઈ કે વધી લ્યા?
એ તો વધી વધી વધી.
એટલે આ મામડી
ડોશી,
શું છે મારા રોયા?
આ હેર તો તારો birthday ને. બે બારે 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 બારે.
ઝુકા વગર વગર પણ હાડ વર્ષે birthday યાદ આયા હા.
અરે તારો birthday હોય મને કેવી મજા આવે.
લે પણ ડોહા હાડ વર્ષે birthday યાદ ના આવે.
અરે birthday મનાવવો પડે, કેક કાપવી પડશે આજ તો.
જો એક કેક વળી ગયું.
એ પેલું આવે કાપવા, મને ખબર ના આપણો પોપટ નહીં.
પણ ડોહા હાડ વર્ષે આ પોપટ જો જોઈને આવ્યો.
પોપટ એ તારો birthday એને જોયો તો મને ખબર હોય, મને કીધું કે મેં હવે મારા દોસ્તારો બોલાતો પેલું નહીં આવતું.
જો જો પોપટ બોલાવજે.
એ તો બેગલે બજારમાં એને બધું લેવા birthday નું.
મારા ડોહા
હવે હે ને એ બધું લઈને આવશે. હું એટલી કર કહેતા હું બધા મારા ભાઈબંધો પેલા પેથાના તેતું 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 તો પહેલો.
એ ડોહા, તું ચો બધું ભેળા કરે છે? હાડ વર્ષે ગયડા ગયડા કોઈ ગોડા કે તમે
ના, આજ birthday તો મનાયા વગર ના રહું. આ તો
તમે તો કા birthday birthday કરી રે.
ગોડો છે બેટા, ગોડો થશે એના મારે શું કેવું?
તો હાડ વર્ષે birthday કરો કરો તમે તો મરતા આવો.
હા, તું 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 તૈયાર થઈ જાય વગર તના તન આ નાચવાનું છે પાછું રાતની birthday માં. તના તન તૈયાર થઈ જા. નગરી સજાઓ મારા ડોશી નો birthday.
મારો ડો તો ચાર વાઢવા જવા દીધી નથી, ચૂલો ઢાઢો એમ પડ્યો. ડો એમ કીધું કે આ તો ટેઢો કરવો હોય. મારો ડો ચેવો ટેઢો કરાવે છે કરી રે.
હા, આજ તો મારી ડોશીનો birthday. આજ તો મારે ચાર વાટવા જવું જ પડશે. આજ તો ડોશીને ચાર વાટવા જ દેવી નહીં. આજ તો મારે જ વાટવા દેવી પડશે, મારે જ વાટવી પડશે ચાર. આજ તો મારા ડોશીનો birthday એટલે આરામ જ કરવો પડશે એને. ડોશીનો આજ તો આરામ જ કરવો પડશે, એટલે મારે જ ચાર વાટવી પડશે. મારા છોકરાને મેકલ્યો હવે તે બધું ફુગ્ગા ફુગ્ગા બધું લઈને આવશે. આ તો birthday જમ્બર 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 birthday મનાવો જમ્બર. ચાર વાટવાની ચાર ફટોફટ. આ ગાયો ડોહીને પછી પછી birthday મનાવવા જવું છે. પેલા પેથાના બધાને કહેવું પડશે હજી કરતો મારા દોસ્તારોના. હજી કરતો ઢોર દોવાનો છે, શું કરવું હવે? આ તો હરકત હરકત દાખતો નહીં, હરકત હરકત જો કે ચારે ફટોફટ વાઢી નો છે. આ એક પોટલો થઈ ગયો. આ તો હરકમાં જ હરકત છે. આ તો ડોશીનો birthday હે, જબ્બર દો જબ્બર birthday મનાવો. નગરી સજાઓ મારા ડોશીનો birthday, નગરી સજાઓ.
વાહ, રસ્તામાં કેટલો ઝાડ છે હી, રસ્તા સાફ કરતું ના કોઈ તો કા. હા, એકલો. અરે ભાઈ, ઓહો હો હો હો, લેબુ શું કરો હો?
ચાર વાઢું લ્યા.
ચા તોતરી કાચી છે, તોતરી કાચી તમારે?
એ ઘેર છે.
આ તો કોઈ ના ગોળતા ને તમારા વારે છે માયા.
અરે આ ઘેર રાખ્યો ઈયો.
આ ઉભો રે, માં આવો, ઉભો રે. હા હા, આવો આવો. તો જવું તોતરી કાચી નું ભૂખું બધું હું વાત તો આપણા ગયડામાં તાકાત તો એવી ને એવી છે. લેબુ, ચમ દાડા આવાયા તમારા?
સજાઓ મારા ડોશી
ઓહો હો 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 હો, બે ભારા વાઢી નો છે ને.
સજાઓ મારા ડોશી નો birthday.
અરે લેબુ, કોને birthday લે?
ઊભો મારે તેડાવો મારા ડોશી નો birthday.
હા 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 હા, તાર ડોશી birthday તારે?
હા તેતર.
કોને birthday છે?
લે આ મારા ડોશી નો birthday એટલે આ તો એને આરો આરામ ઉપર મેલ દીધી, આરામ ઉપર.
તોતરી કાચી નો?
ઓ તોતરી કાજી તો આ તો આરામ કરશે.
ઓહો, તો આ ગયડા ગયડ પણ ડોશી નો birthday છે, દોતે પડી જાય એવો તો.
પ્રભુ હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या હુઆ?
આ તો છોકરા મને બધું સમજાવ્યું હતું કે આ રીતે બાપા કરવાનું. એને મેકલ્યો અમે બજારમાં બધું લેવા મેકલ્યો.
તો કેક લાવવાની હે?
આ કેક તો જોશે જ ના વળી.
પણ ચિયા દોતા ખા દોતા તો એને દાઢ જ પડી જઈ ને.
એ તો એના નહીં ખાવા લે, તમારે જેવા નહીં બોલાવવા પડે મારે.
હા તો અમે આવશે, બોલાવશે તો.
હા તો હું આવું ઘેર તો કેવા હાલમાં ચાર વાટવી હે, પછી ડેરીમાં જાવું દૂધ ભરાવા. આજે આ જો બે પોટલા વાઢે, હજી કણ તો તૈયાર કરવાના.
હા તોતરી કાચી રિહાઈ નહીં જો કે?
ના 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 ના, એનો birthday આ તો આરો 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 ઉપર.
તો આરામ પર મેચ્યો. હા તો બોલાવા આવજો બસ.
હા હું આવું.
હો હા રોડો. હા હા લેબુ તો વસ્તુ પૂછવામાં ભૂલી ગયો. એટલે લેબુ
લે તેતરા કેમ પાછો આવ્યો લે?
તમારું કોમ હતું એટલે પાછો આવ્યો.
કેમ હું થયું વળી?
કોમ તો તમે ગોમમાં તો હારા થઈ જો, આગેવાન થઈ જો હો ને.
લે આગેવાન તો ખરા જ કઈ યાર.
આગેવાન ખરાબ હોય, આગેવાન ચાર ન વાટી.
ભલે બાર મહિનામાં એક દાડો આવે ડોશીનો બચારીનો birthday નો, તે ઉજવવો તો પડે કઈ યાર.
પણ પણ તમારે શરમ જ ના આવતી હવે.
કેમ શું થયું એમાં? તમે શું ખોટું કર્યું birthday ઉજવ્યો એમાં?
ડોશી ડોશી નો birthday કોઈ નવી ના તો બાર મહિનામાં આવે જ છે, પણ લાભો તો હોય.
પણ ના, આ તો યાર આરામ જ કરવાનો બસ. આ તો રોણી રોણી રોણી, આ રોણી.
ઓહો ડોશી રોણી બનાવી તો એવું રાખો તાણે. પાછા આગેવાન થવા બતાવજો પાછા.
અરે હેડ, હું કહેવા આવું. હા હું કહેવા આવું.
ચાર વાઢીને આગેવાન થોય પાછા.
પેલો ઠેઠો લાવવાનો ઠેઠો.
શેનો?
આ આપડે પેલો દેશી સોનો ઠેઠો.
ઓહો વાત કરો હો.
ઓ ઓ પાલટી છે પાલટી.
આ તો બોલાવજો પાછા.
હા હું આવું, હેડ તું હેડ.
તો હા કુટુંબ આવીએ ને અમે
ના ના એકલો લે, એકલો છો. હા કુટુંબ ને.
તો નહીં ખાય જો કોઈ એટલું બધું કોઈ.
એટલે આ લે આજ તો મારે વહેલું ઘેર જવાનું હોય, મારે ખેતરમાં જવું પડશે. મારે શીખો મેલો શીખો ભાજ્યો રાજે શું કરે શીખો મેલા. એટલે અત્યારે આપણે વહેલું ઘેર જવું હો.
હા, હારું હારું.
હો અરે ઝડપી. એટલે આ લે તું એ એટલે ભાજ્યું શું ચાર વાગ્યાનો આવ્યો તો એક એક જ પોટલું કર્યું.
હા, હવારનું વાટું છું.
એટલે હું હવાનું આજે આ ચાર વાગ્યાનો આવ્યો તો અમે એક પોટલું વાટ્યું.
એ પોટલો ઘણું થઈ ગયા હતા ને એકલા વાઢવાની એટલે તાણે.
એટલે હું એકલા વાટવાના આટલે કરો વટાઈ ગયું હોય.
હા, બરોબર કટ બંધ કાઢો.
અરે મોડું થાય પોટલું લઈને જાય. હો ઝડપી ફટોફટ.
તમે જો રહ્યા, તમારા આબુ નહીં?
ના ના જા હા ફટોફટ.
લે મેલા, તા શેઠ જો ગયા?
હા, બોલો બોલો. ત્યાં ક્ષેત્રમાં ઓટો મારી ચેડી મને ઉપરા બાર હતી.
હા તો માર શું કહેતો તો, માર ડોશી birthday તું એ ખાવા આવજે પાછો. હું તા શેઠ ને તો કહેવા જાઉં.
હારું, તમે કહેતા હોય એ ચેડી હી.
વાત કહું, મંગો પગાર કેટલો આલે?
હા હા, ત્રણસો રૂપિયા આલે મહિના.
ત્રણસો રૂપિયા રેવરાતું હોય છે લે.
તમારી આવડે તમે કહેજો, નક્કી કરજો.
મંગાન મત કહેજે.
સારું સારું.
તું તાર શાંતિથી આટલો મહિનો પૂરો કરી અને મારી આયરો તાર.
આમાં આમાં ખાન કહેજો પાછા.
આ ખાવાનું તો તારે હે, પણ પાંચસો રૂપિયા આલ્યો હું.
સારું સારું
પાંચસો રૂપિયા ખાવું પીવું આટલો મહિનો પૂરો.
સારું સારું
મંગાન ખબર ના પડી જો હો.
સારું.
તાર રાતે આવજે.
થઈ ગયો ને કઈ ઠેઠો થાય કઈ દાળ થાય. મારી બેટી આ તો કાઢું થયું. આ મંગાના નિવેદન કહું તો થોડી મદદ કરાવો તો ઝડપી પતી જાય આજ પાલટીન. એ મંગા, મંગા, ત્યાં હું બેરો થઈ ગયો કે હું?
અરે હા, ઓરા લેવું ભાઈ મજામ?
મજા મજા પડે. હું હું કહેતો તો મારા ડોશીનો birthday.
હા લેવું બોલો. એ વળી ચેવું?
એટલે પેલું નહીં ઉજવતો નેના છોકરા birthday, એટલે આજ એનો birthday.
એ ચેવું વળી? એટલે અમે તો આવી ડોસ્યું, અમે ઘણીએ જોયું, પણ આવા તો કદી birthday પાડ્યો જ ને.
તારે હું પેલો એલો કરું એટલે તમે પાછા શીખો કે
એવો ચો birthday આવે મને કહેજો હેડો.
આ ડોશી birthday હે કે એટલે કેક કાપવાની, ઠેઠો દાળ ને પાલટી બધું રાખ્યું અમે.
હા,
એટલે તમારે પણ મદદ કરાવવી પડશે હો, ઠેઠો કરાવવો પડશે.
એટલે લેબુભાઈ નું ડોશી birthday અમે તમ ના
હા તો આપણે ઠેઠો કરાવ, તમે હાલ હેડો અને ભાજિયાને લેતા આવજો. ભાજિયાને કીધું અમે હો, તો તમે હાલ આપણે ઠેઠો બનાવવાનો એટલે હાલ જ હેડો.
લડો તા. હા હા
આ દાળ તો તમે મને ખબર મસ્ત બનાવો, એટલે તમને દાળ બનાવવાની પછી કઈ ઠેઠો પેલા તેતર ને કહેવા જવું હોય, પછી પેથાન કહેવા જવું હોય.
વાહ, ચેતન, હા હા બરોબર
આપણે યાર જૂના માણસો તો કહેવું પડે કે હા.
બરોબર. હા
લે લે, મારે ડોશી જતી ને તારનો હાવકા એકલો પડી ગયો હું. આ ભગવાન એવો છે ને કે મારા પેલા ડોશીને લઈ લીધી. આ જોજે, મારા સોન નોખવું છે. હા હા, એટલે ઘેર જાવું છે, રોધવું છે મારે. હા, થાચી ગયો હું, કોઈ કરી કેતો ને. હે, મારે એક હારો તો મશારી મળ્યો હોત તો સારું હતો. તો મશારી મારા બેટા મળતા નથી, મળે એ આવતા બધા બધા મળે. હા હા
એટલે આ મારા એ ડોશીનો birthday હે ને પેલા પેથાને કહેવા જવું, પેથો એ કરે સક ને. એટલે આ સતો ખરો પેલો ભરે સોન. પેથા, એ પેથા,
ઓહો,
શું મજા?
હા હા, લેબો
અરે મારા ડોશીનો birthday હતો કે એટલે હવે આ જમવાનું રાખ્યું હે.
birthday. આ હું કહેવાય વળી birthday એટલે હું?
એટલે પેલો મને ખબર નહીં પડતી, પણ પેલો માર પોપટિયું નહીં ને એનું એ એ રહ્યો કહેતો કે મારા ડોશીનો birthday મનાવવો જ પડશે.
હોવે હોવે.
રિહોળો તો આજ તો દાલ દાળ ને ઠેઠો બનાવવાનો કે એટલે તું હા હાલ હેડ, એટલે મદદ કરાવે યાર, હું એકલો જ છું.
હા હા, હાલો વાત થોડું સોણ તો નોખવા દે મારે, પછી આવું.
હા સો હોકે પડી પસંદ હોગજે મોડા આવીને હોજે. હાલ હાલ હેડ તું હો, હેડજે હાલ હાલ મારા હાથી જ હેડ.
હા, હાલો આવું ના. હા હા હા, હાલો હડો, આ તો વેચ પડી ગયો.
એટલે બાદ શું ઠેઠો ને થઈ જાય કે યાર તને ખબર હારી પડે. પેલો આટો બોધવા આમ પેલો બૈરો બોધે ને મને કોઈ ખબર પડતી.
હોવે હોવે. હા, હું અસલ બધે થઈ.
તો લેબુ ડોશીનો birthday હે, વળી ગયડા ગયડપણમાં birthday ઉજવ્યો હે. તો લેબુ ડોશીની બરાબર વળી ગીત ગાવું પડશે બનાવીને જો લોકો ખારું ગીત ગાવું. પેલું કોક હતું કે ઓ સનેડાનું ના સનેડો ના બીજું કોઈ ગીત હતું પેલું ગીત. આ આઈ તોતરી ની જવાની આઈ, આ નથી રે રેવાની, તોતરી યાદ રાખશો કે તોતરી ભૂલી રે જશો. આઈ જવાની આઈ, તોતરી નથી રે રેવાની, લેબુ યાદ રાખશો કે ભૂલી રે જશો. તો ઠેઠો બેઠો ખાવું જલસા કરવાય. પોખું હા કુટુંબ ને હા કુટુંબ જાવું, છોકરો ને બધો માટે લઈ જાવ.
લ્યા આ tetro છે મારે આ તો મૂડમાં લાગે, આ તો ગોણો ગાય હે, શું વાત છે તે?
તોતરી યાદ રાખશો કે ભૂલી રે જશો.
એ તે તો
હા બોલો આવો.
લે મારા ડોશી birthday તને નતું કીધું હમણાં?
તે
તે આવવાનું હોય ઠેઠો દાળની પાલટી રાખીએ તો ખાવું હોય તો બનાવવું તો પડે, મન તો આવડે યાર, તો ટેકો તો કરવો પડે કે યાર.
તે બનાવવા આપવું પડશે. બીજા નહીં આપવાના કોઈ?
આવે ને આપડો પેથ્યોન તો મંગોન તો મેલો એ નહીં ભાજ્યો એ રે બધા આવે.
તે ઈવન ચેમ બોલાયા એ?
એટલે બધા દોસ્તાર ગઈ યાર, તોય બોલાવવા પડે દોસ્તાર.
તો લેટવા હે લેટવા, એના ડોશીઓ માટે ને છોકરો માટે બધો માટે લઈ જાય.
એટલે
હંતાડતા કીધું ગાલી ગાલી.
એ તો માટલું બનાવવાનું જ છે, પણ આપડે પાંચ જણા ખોય એટલું જ, બીજા કોઈ નહીં.
તે અમન ભૂસા મત રાખજો.
હેડજે
ઇંકા તમે હેડો, હું થોડું birthday માં આવવાનું એટલે તો વગર થઈને આવું તૈયાર બિયાર.
ઓ વગર થઈને આવજે પાછો. એ તો ડોશીએ વગર કરવાની, આ તો ડોશીને તૈયાર કરવી
આવા ડોશી birthday હરક મને જ આજો તારે.
ના હોય કેમ પણ.
અરે જેમ છે તેવું હેડો, હું આવું બસ.
આ તો ઝટ આવજે હો કે.
હા હા, હું પાવડર બેસીને આવું.
આ ઝટ આવજે. બાપા તમે આ સોનો હળગાવજો હો.
હા હા,
પેલો પેથોય નહીં આવ્યો કે કોઈ આવ્યો નહીં? આ તમે કઈ સમાચાર આલ્યા હતા યાર?
લેબુડા તું જા લ્યા, સોના ઓછા પડતી રહ્યા.
આ ખાવા હમણાં આવશે ના ખાવાના ટાઈમે.
તારા ભાઈબંધોને બધાને બોલાય.
અરે આવું જ છું, આવું જ છે, હું કઈ ના
પેલા પેલા જવાનું લેબુ ની
તારે જઈએ ટેકો કરવો પડશે કે?
લ્યા ચો જ્યાં બધા. આ અરે મંગો આવ્યો તો ખરા લ્યા. હા મેલા આપણી સિગરેટ વાત ખબર હે?
હા વાત એ ખોનગી રાખજો તમે પાછા.
હા એ મહિના ચેડી વાત. હારું હારું મંગા.
આપણે એકલા
એટલે અહીંયા હેડો કે હું તો સોણો ભેળો કર્યા પેલા તો હુકો હુકો વ્યાને હવે એકતા એકલા તો કંટાળો ગયો હવે યાર.
આટલો જ સોનો
તારે લાવવો પડશે.
માં પાછા મેકલું.
ના તું એ જ આવવાની ભાજ્યો બજારો એકલો જ આ, તું એ જ આજે થોડો લેતા આવજે હેડ. એટલી કર હું આ હરખો કરું હેડ, તું લઈને આય.
ખાવા આવ્યો કે આ તો સોનો ઉપાડવા આવ્યો?
લેબુજી કોઈ ભેગું જ નહીં કરતા ને આપણે શું કરીએ?
હા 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 મારો મંગો કોમ આવ્યો હજી કર. તો તેતું તો તેતું તો તેતું તો કર ચો સામે ખાવાના ટાઈમ આવશે મંગા. હું કેવું લે?
આ
બોલે લેબુ.
હા રોકજો.
પેલું મારું સેટિંગ કરાવજો પાછા તમે.
હા હા તારું સેટિંગ થઈ જા, તું તાર આવી જા મહિના જેડી હો મંગો એ એકલો ઘેર હો.
હા હા હા
હમણાં વાત કહું, પાંચસો રૂપિયા હાજરી આલ્યો અને ખાવું પીવું મારા ઘેર બે ટેમ.
હા, શેઠને જ કહેજો પાછા તમે.
શેઠને નહીં કહેવાનું એટલે તને શેઠે બોલાયો હો કે ઉભો મંગો ઈ હો. એટલે આ પેથોય કેટલો રહ્યો ને હવે આ સોનો તો બધો ભેળો થઈ ગયો હવે.
ફોન કરો.
આયો તો સારું હતું યાર, દોસ્તારને બોલાવવો પડે.
હા લેબુજી,
પેથિયા મેં તને કઈ કીધું તું હેડ, પેલો સોણ નોખતો એટલે કીધું મારા હાથી હેડ.
એટલે પણ મારે પેલી ગાય દોવાની હતી ઓમ
આ હું એકલો સોણો ઉપાડે મરી ગયો યાર. ખાવું હોય તો આપવું પડે વહેલું તાણે.
આ મારે કોમ પડ્યું તો ના આવી તાણે.
તો આબુ તો પડે કે યાર. આ હું ચેલો સોણો જાણે, આ મંગો બેચારો આવ્યો, એનો ભાજ્યો આવ્યો. અને આ આ પેલા મારા ભા બેઠા ને ગયડા, એ રે કઈ ના દેવતા હળગાવ બિચારા ગયડા હોય તો એ ના પાડતા ના પાડતા હતા મન તો કે આ ગયડા ગયડ પણ શું કર્યું birthday ને birthday તો હારું પારા મનાયા ઈવન.
ભગવાન તો પડે એ તો હશે લેટવા તે આવરા હતા તે. એ તો આગુ પાછું તો કરે એ લે હવે આવ્યો, હવે બોલાવડો હું કરવું?
હવે હવે કોઈ ના, હવે તાપન પેલો છે ને હજી કઈ લોટ બોધવાનો
ચો પડ્યો?
એ પેલો પડ્યો, પછી હું બતાવું. હજી કઈ તેતરો આવ્યો નહીં, તેતું હજી કઈ શું કરે?
આ તો લકડું લઈને અમારે જવું પડશે, કોઈ લાયા નહીં હોય પાસે. આવડો ઠૂંઠો લઈને ઉભા છે પાછા. હવે જોઈએ છે જે માણસો આયા છે, જવું તો ખરા, લકડું લઈને જવું પડશે અમારે. ઓહો હો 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 હો, લેબુ આ લેટવો જમા તો મરી આવી જઈએ લે.
એ તે તે તો ચમ આટલો મોડો આવ્યો? તને કઈ ને કઈ ઘઉંમાં હેઠ પોણો વાળી તું કીધું કેવા આવ્યો તો
પણ આયા તો હી તમારા ઠેઠો કરી એવા લેટવા જોવો કે વોશમ બોશે જોવો એનો મોઢો.
એ તો લેટો નહીં બજાર મજૂરી કરીએ. તું લેટો હતો એ ચેડી થી આવ્યો.
અલ્યા લકડું લઈને આવ્યો બળીને જો લાગુ કરવા માટે.
એ હવે પેલો કૂતરો કરડે એટલે લઈને આયા બીવા, એટલે બધી કે લાકડું લેવા લઈને આવ્યો.
કૂતરી વિવણી હાથ ગુરગેલો નો છે દાળ બનાવી હતી એટલે આ મંગો શેરડે થઈ ગયો, શેરડે લાખા મળી ગયો, ડબલો ભર્યા.
ઓ હા મંગા ને આ
એ મંગા તો જો
એ મંગા દાળ બનાવશે ચાલશે ને?
ચાલશે ચાલશે, અમે છેલ્લે આ લેટું જ છે.
હા એ બરોબર ચાલશે, તું બનાવજે દાળ.
આખા ગામને ખબર લેટવું કોણ હે. બહેરાના છોકરો મારા ખીચામાં ભરભેન લઈ જાય ઠેઠો જુજી, મને ખબર રાખવી પડશે.
ના લઈ જાય લ્યા, એ હું ઓળખું એ નહીં યાર. તે તો તું એ હું આવી વાત કરે. મારી ડોશી birthday તને ચમ હરક આવ્યો?
લેબો
હા
ઈવન ડોશી હોય તાણા હારે ગાવો કે
ઓવે લ્યા, એ તો ડોશી જ નહીં જો હરક આવે.
પાપો પૈડા જ ને.
ના ના લે પરણાયો તો હતો, પણ મારે હું કે ખબર હે કે મારે ઠેકડી એટલે વળી છૂટી કરી પડી તે હાવખરે આખી જિંદગી.
ના લેબુ
તમારા ડોશી તો હતા
હા સર ઘેર
વાટ જ જોઈ છે કે મારે ઘેરથી માં લઈને આવી ઠેઠું.
પણ તમારે જેવો નહીં, અમારે નેનો નેનો ઘેરે લઈ જાય.
તો નેના ડોશા કોણ હે?
એ ઓન મશારી એ લ્યા.
ઓનો મશારી આજ મશારી એવું મશારી લાવતો છે બીજો ને.
ઓવે અલે આવું ના કહેવાય લ્યા.
આ તો ખાવા મારે લઈને આવશે નહીં.
આ એક એક ઘેર વધવું ના પડે કે ડોશીને.
તો ભૂખાડી મારા પીત્યા તો બધા.
બરોબર.
એટલે હેડો પેલો આટો બોધવાનો હોય છે તો આપણે બધા ભેગા થઈને બોધી નો હેડો ફટોફટ થોડો થોડો હાથમાં આવે એટલે.
આટો આટો કોણ છે તારે? આ મફત એના લેટ હોય પેલા બોધાડજે પાછા.
આ ઈવન તો એ બોધવો છે, આ કારીગરે પેથો આટો બોધવાનો તો. એ ભા હેડો હેડો ભા હેડો કે આ ભા.
એ ભા હેડજો, ભા હેડજો. કા હું તો લાકડું લઈને આવ્યો, પેલા
તોતરી વિવણી હાથ ગુરકી લેવા પેથા.
હા, અરે મસ્ત બધું.
આ તો તું આટો જેવો બધું આજ હો,
અને એમાં તો સ્પેશિયલ એક ઠેઠું બનાવવું આ તેતરા માટે.
કેવું લાગે એવું?
અરે એવું લાગે ને કે એ ઉડી જ ન કે.
હા હા, એવું બનાવવો આપણે આપણા જ મોજ જ કરવાની.
અરે એવું જોરદાર. જો આમ.
રીશેક બળી કે લેટવા પીધે.
શું કેવું પેથા?
હા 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 એમ એમ રે.
આ ઓમાં આ બૈરો પેલો બૈરો ચો ગુંદડો આમ આમ ઠેઠોનો તો જબ્બર ગુંદળવો પડશે, તાના મેળ પડશે.
હા એમ એમ.
એવો આમ લલ્લુ પચ્ચું કરે નહીં મેળ પડે. આ ઓમ ઓમ ગુંદળવો પડે.
લે મંગા લોયા કર લોયા ફટાફટ.
આમ આમ આમ. આ માર ડોશી પેલા ગુંદળતી ને, આ વાત છોડો, એટલે હું શીશેલો જ છું.
અલે પણ મારે તો ડોશી જતી રહ્યા હદ ના તો મને આવડે કેજે.
પણ આ તમને કેમ ખબર હે? આ તમને કેમ બોલાયા? આ કીધું મારે ટેકો થાય યાર.
હા હા, એ તો ટેકો અસલ જોરદાર કરજો પૂરેપૂરો હો.
અને હમણાં આઠ આઠ વાગે તો birthday ઉજવવો પડશે,
વો વો અરે આઠ ના આઠ હાડા હાથે કરજો.
બરોબર?
હા
હા હેડો, હવે ઠેઠોનો આટો બંધાઈ ગયો.
હા હા હા.
હવે તે ગળગોળીઓ કરો, ઠેઠો બનાવી દો આમ, એટલે પછી આપણે ખાવાનું પસંદ કરી પછી birthday.
હા.